નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર સંજેલીથી અમારા સંવાદદાતા અતુલ બામણિયા, કેમેરામેન ભૂપતસિંહ રાવત સાથે. સંજેલી તાલુકાના ચમારીયા ગામે ખેતીવાડીની ડીપી ઘણા સમયથી નાખેલી છે ત્યારે તેમાંથી ખેડૂતોનું કનેક્શન પણ લીધેલું છે. અમુક સમયથી પાવર ખેડૂતોને ન મળવાથી ખેડૂતોએ જીઈબી વિભાગમાં ઓનલાઈન અરજી તેમજ લાઈનમેનને પણ જાણ કરેલ હતી, પણ આજ સુધી જીઈબી વિભાગે અરજી પર કોઈ ધ્યાન ન દોરતા ખેડૂતોને અમુક પાક પણ નિષ્ફળ નીવડ્યો છે. 100 મીટરના અંતરે સિંગલ ફેઝની ટીસીમાંથી પણ લોકોને કંઈક ને કંઈક જગ્યાએ ફોલ્ટ હોવાથી ઘરોમાં પાવર નથી મળી રહ્યો. જંગલ વિસ્તાર હોવાથી લોકોને પાવરની ખૂબ જરૂર હોવા છતાં પાવર મળી રહ્યો નથી, તો ઘણા દિવસોથી લોકો અંધારામાં સુવા મજબૂર બન્યા છે. ખેડૂતોની માંગ છે કે અમને જલ્દી પાવર મળે, નહીં તો અમારા થાંભલા તમારા ડીપી સુધી બધું અહીંથી લઈ જાઓ કહીને ગુસ્સો વ્યક્ત કર્યો હતો. Bureau report, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.
ચમારીયા ગામે 2 કિલોમીટરના અંતરે સંજેલીની બાજુમાં આવેલ ગામ છે. ત્યાં અમે એક જાગૃત ખેડૂત દ્વારા જાણ કરવામાં આવેલ છે. તો અમે સંજેલી તાલુકાના ચમારીયા ગામે પહોંચ્યા છીએ ત્યારે ખેડૂતોને જીઈબીથી એગ્રીકલ્ચરનું પાવર ન મળવાથી જાણ કરેલ છે. તો અમે ખેડૂત પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. કેટલા સમયથી કાકા એગ્રીકલ્ચરનો તમારે પાવર નથી આવતો?
અમારે લગભગ ઘણો ટાઈમ થયો.
કેટલો સમય થયો?
ડીપી નાખી તો હું 2 10 દાડા ચાલે, 5 દાડા બંધ રહે એવું.
2-2.5 મહિના, 3 મહિના થઈ ગયા.
હો ને રેગ્યુલર ખેતી કેમ કરવાની અમારે?
હાલ અમે બીજા ખેડૂત જોડેથી જાણવાનો પ્રયત્ન કરીએ.
હા,
કેટલા સમયથી ટીસી તમારું બળી ગયેલો છે?
આ ટીસી હમણાં જ નાખી ગયા હતા, તરત જ બળી જાય. અમારે ખેતી જ કરવાની ને અમારે આમથા જ લાઇટ બિલ ભરવાનું થાય.
બરાબર
હે, તે ડીપી નાખવાનો મતલબ હું એનો?
બરાબર.
તે તેની કરતા આની ડીપીને થાંભલાને બધું ઉઠાવી દો ને.
તો જીબીમાં તમે કમ્પ્લેન નોંધાવેલી છે?
કમ્પ્લેન નોંધાવલી પણ આયા વગર અહીં તપાસ કરવા આવે તર કે
કેટલા સમયથી કમ્પ્લેન નોંધાઈ છે?
19 તારીખે.
હાલ બીજા ખેડૂત જોડેથી જાણવાનો પ્રયત્ન કરીશું.
આવતો આવતો રે. તું બોલ દે.
કેટલા સમયથી તમે કમ્પ્લેન નોંધાયેલી છે?
મોબાઈલ છે,
19 તારીખે ઓનલાઈન કમ્પ્લેન નોંધાવી હતી,
હા,
મોબાઈલ છે
તો એ લોકોએ આજે આવે કાલે આવે એમ કરે, પણ આવતા નથી કાંઈ.
બરાબર છે. તમે જીબીને જાણ કર્યા પછી એ લોકો આવીને સ્થળ ચેક કર્યું કે નથી કર્યું? હજુ
નથી કર્યું, નથી કર્યું,
નથી કર્યું.
નથી કર્યું.
નથી કર્યું, નથી કર્યું.
અને આ ટીસી નાખ્યા પછી તમને એક બે વાર બી પાવર મળ્યું કે નથી મળ્યો?
ના, નથી મળ્યું.
ના, નથી મળતો સાહેબ. 10 વર્ષથી આવું જ ચાલે એ પાવર.
આ ડીપી નાખી તો હું આવું ચાલે હે.
10 વર્ષથી આવું ચાલે કે એમાં ટીસી નાખી જાય લોકો ને અડધા કલાકની અંદર જ ટીસી બળી જાય.
બરાબર
હા, 10 વર્ષથી આવું જ ચાલે, કોઈ મને પાવર નથી મળતો.
કેવી બગડેલી નાખી જાય કે હાજી નાખી જાય, આમાંનું કેમ પડે આમાં?
કઈ એ કશું ખબર નથી પડતી, પણ 10 વર્ષથી આવું જ ચાલે. અડધા કલાકની અંદર એ લોકો ઝાલત પહોંચે ને મારે ટીસી અહીં બળી જાય, કશું પાવર મળતો નથી.
બરાબર. તો અત્યારે ઘઉંનું વાવેતર કરેલ છે અને મકાઈનું પણ વાવેતર કરેલ છે, ત્યારે ખેડૂતોને હજી બી પાવર નથી મળી રહ્યો.
આ ઉકાઈ ગયા ગયું.
હા,
ખેડૂતોએ જાણ કરેલ છે, તેમ છતાંય જીઈબી હજી પણ પગલાં લઈ રહી નથી.
અહીં આવજે. હો, આવી જાય. બીજું શું છે?
ઉપસ્થિત છીએ ત્યારે સિંગલ ફેસની ટીસીમાંથી બી પાવર આવી રહ્યો નથી અને જીઈબી દ્વારા અમુક લાલિયા વેળા પણ જોવાઈ રહ્યા છે, ત્યારે એક મોટી અનહોની બની શકે છે અને જાગૃત નાગરિકો પ્રમાણે જાણવા મળેલ છે, ત્યારે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે કેટલા સમયથી પાવર નથી આવી રહ્યો.
હે?
અમે સાહેબ 12 તારીખથી લાઇટ નથી, 12 તારીખથી લાઇટ નથી, તો અમે 10 વાર તો 6-7 વાર કમ્પ્લેન નોંધાવી કે એ લોકો કે રિપોર્ટ લેવા આવીએ પણ રિપોર્ટ લેવા જ નથી આવતા. ચાલો તમે કમ્પ્લેન નોંધાવી હતી, એલ્ફરન બી ફોન કર્યા પણ કશું કોઈ અહીંયા લેવા આવતા નથી, કોઈ રિપોર્ટ લેતા જ નથી.
બરાબર, જંગલ વિસ્તાર છે, ત્યારે જંગલ વિસ્તારની અંદરમાં પાવર એમને ઘરોનું પાવર નથી મળ્યું, સિંગલ ફેસની ટીસી છે, ત્યારે રાત્રે તમને કેવો અનુભવ થાય છે પાવર વગર?
ચાલુ છે.
સાહેબ રાત્રે અંધારામાં તો જનાવર જનાવર બધી બીક તો લાગે જ કે સાહેબ હવે કાંઈ થ્રી ફેઝમાં લાઇટ નથી, સિંગલ ફેઝમાં નથી, અંધારામાં જ રહેવાનું.
બરાબર.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.